હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ ટામેટાનો કેચપ. ખાંડનો ઉપયોગ કર્યા વગર અને કોઈપણ જાતના કલર કે કેમિકલનો ઉપયોગ કર્યા વગર, છતાં પણ બહારના કેચઅપને ટક્કર મારે તેવો સો ટકા બહાર જેવા સ્વાદ સાથે જ આપણો કેચઅપ તૈયાર થશે. તો તે જોવા માટે મારી આ રેસીપીને એન્ડ સુધી જોતા રહો. મેં અહીંયા કેચઅપ બનાવવા માટે બે કિલો ટામેટાં લીધા છે. અહીંયા આપણે મોટા અને લાલ જોઈને ટામેટાં લેવાના રહેશે અને ઉપરથી સહેજ કડક હોય તેવા ટામેટાનો ઉપયોગ કરીશું. જો મોટા અને લાલ ટામેટાં હશે તો તે અંદરથી એકદમ પલ્પી અને સ્વાદમાં મીઠા હશે. તો તેને ધોઈ અને આપણે આવી રીતે નાના ટુકડા કરી લેશું. આપણે તેને કુકરમાં નથી બાફવાના, ખુલ્લા વાસણમાં ચડવા દેવાના છે. તો જો નાના ટુકડા હશે તો તે જલ્દી ચડી જશે. તો આવી જ રીતે મેં અહીંયા બધા જ ટામેટાના એક સરખા નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેનો કેચઅપ બનાવીએ. તો અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર અડધા ટામેટાને એડ કરી દીધા છે. જો તમારી પાસે મોટું વાસણ હોય તો તમે બધા જ ટામેટાં એકસાથે પણ એડ કરી શકો છો. એક ચમચી મીઠું એડ કરી અને હવે આપણે તેને હલાવી લેશું. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે ખડા મસાલા એડ કરીશું. તો મેં તેની અંદર બેથી ત્રણ તમાલપત્ર, એક નાનો તજનો ટુકડો, દસથી બાર મરી અને ત્રણથી ચાર લવિંગ એડ કર્યા છે. તમે આ ખડા મસાલાની પોટલી બનાવીને પણ એડ કરી શકો છો. આઠથી દસ દેશી લાલ મરચાં હતા તેના મેં બી કાઢી અને તેને પણ એડ કર્યા છે. જો તમારે તીખાસ ના જોતી હોય તો તમે તેને અવોઇડ પણ કરી શકો છો અથવા તો કાશ્મીરી મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે જે બીજા ટામેટાં હતા તેને પણ એડ કરી અને સરસ રીતે હલાવી લેશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે પછી આપણે તેની અંદર કલર માટે બીટનો ઉપયોગ કરીશું. તો અહીંયા મારી પાસે ફ્રેશ બીટ ન હતું એટલે મેં અહીંયા સૂકવેલું જે બીટ હોય છે તેનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ફ્રેશ બીટ હોય તો અડધું બીટ લેવાનું અને તેની સ્લાઇસ કરી અને તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. કુકર કરતાં કઢાઈમાં કરવાથી કેચઅપનો સ્વાદ અલગ જ આવે છે અને એકદમ સરસ લાગે છે. તો બને ત્યાં સુધી કુકર કરતાં આવી રીતે ખુલ્લા વાસણમાં જ ટામેટાને ચડવા દેવા. આપણે તેની અંદર પાણી પણ એડ કરવાની જરૂર નથી, ટામેટામાંથી પાણી નીકળશે. તો હવે અહીંયા આપણે ખોલીને જોઈએ તો આપણા ટામેટાં અડધા ચડી ગયા છે. હવે તેની થોડીવાર માટે આપણે ખુલ્લા ચડવા દેશું અને આવી રીતે હલાવતા રહેશું.
તો હવે અહીંયા આ સમયે આપણા ટામેટાં ટોટલી ચડી ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એક ડીશની અંદર તમાલપત્રના પાન લઈ લેશું. તેની સુગંધ આપણા ટામેટાની અંદર બેસી જ ગઈ હશે. અને હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે તેનો પલ્પ તૈયાર કરીશું. તો મેં અહીંયા એક મોટું મિક્સર જાર લઈ લીધું છે, તો તેની અંદર આપણે આ મિશ્રણને એડ કરી દઈશું. અહીંયા મેં આની અંદર ડુંગળી કે લસણનો ઉપયોગ પણ નથી કર્યો, તો પણ સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે પલ્પ તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણો ટામેટાનો પલ્પ તૈયાર થઈ ગયો છે. તેને વધારે સ્મૂથ બનાવવા માટે આપણે તેને ગાળી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે અને તેની અંદર જ્યુસ ગાળવાની ગરણી મૂકી દીધી છે. તેની અંદર થોડી થોડી પેસ્ટ એડ કરતા જઈશું અને આવી જ રીતે આપણે બધી પેસ્ટને ગાળી લઈશું. તો તેને ચમચાની મદદથી હલાવતા રહેશું. તો તમે જોઈ શકો છો કે આવી રીતે હલાવતા રહેવાથી ઉપર જે ટામેટાના બીજ અને ટામેટાની છાલ હોય તે આવી રીતે દૂર થઈ જશે અને ટામેટાની સરસ એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તો આપણે તેને એકદમ હલાવી અને ફરી વખત તેને કઢાઈની અંદર એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર ગળપણ માટે ગોળ એડ કરીશું. તો આ ગોળ આશરે દોઢ કપ જેટલો છે અથવા તો તે માપમાં જોઈએ તો ત્રણસો ચાલીસ ગ્રામ જેટલો છે. જો તમે ખાંડનો ઉપયોગ કરવા માંગતા હોય તો બસો પચીસ ગ્રામ કે ત્રીસ ગ્રામ જેવી ખાંડનો ઉપયોગ કરવાનો રહેશે. હવે આપણે બરાબર રીતે મિક્સ કરી દઈએ. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવીશું અને પછી તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક ચમચી સૂંઠ એડ કરીશું, એક ચમચી સંચળનો પાવડર છે તેને એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે જ્યાં સુધી આપણો કેચઅપ એકદમ ઘટ ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે ઉપર ધીમે ધીમે બબલ્સ થવા માંડ્યા છે. તો આ સમયે આપણે તેની અંદર વિનેગર એડ કરીશું. તો આ વિનેગર અડધા કપ જેટલું છે, તેને એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો જોતાં જ લાગે છે કે આપણો કેચઅપ એકદમ ઘટ થઈ ગયો હોય, તો પણ આપણે તેને થોડી વખત ગેસ ઉપર રાખીશું. અને હવે ફરી તમે જોઈ શકો છો કે એકદમ ઘટ થઈ ગયો છે. અને હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ બહાર જેવો કેચઅપ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેને ઠંડો થવા દઈશું. તો ઠંડો થઈ ગયો છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી કરી અને કેચઅપનો કલર થોડો બદલાઈ ગયો છે, પણ ખાવામાં તે પેલા કેચઅપ જેવો જ એકદમ સ્વાદિષ્ટ છે. એક કાચની બરણી લઈ લીધી છે, તો તેની અંદર આપણે કેચઅપને ભરી દઈશું. તો મેં અહીંયા કેચઅપની અંદર કોઈપણ જાતનું પ્રિઝર્વેટિવ એડ નથી કર્યું, છતાં પણ તે બેથી ત્રણ મહિના માટે ફ્રીઝની અંદર આપણે તેને સ્ટોર કરી શકીએ છીએ. તો બે કિલો ટામેટાની અંદરથી આપણે એક બરણી ભરાય તેટલો કેચઅપ તૈયાર થયો છે. તો એકદમ ઓછા ખર્ચે અને ઓછા સમયમાં આપણો અહીંયા કેચઅપ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા શિયાળાની સિઝન છે, તો બહાર સરસ મજાના લાલ ટામેટાં મળે છે, તો તમે પણ ઘરે આવી રીતે કેચઅપ તૈયાર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો એક વખત કોમેન્ટ કરીને જણાવજો અને તમે પણ ઘરે કેચઅપ ચોક્કસથી બનાવજો. જો મારી આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.